મિત્રો કામ પૂરું થઈ ગયું ભાઈ જો છઠ્ઠા ફાયદા થયા ત્યારે આમાં મિત્રો જરાક દોરું પાણી આવે છે કોણ ધોવાતું હોય ને એટલે આ ગરદાણી ને ભાઈ

ખકેલ લીધું ભાઈ તેરસો ફૂટ નું કામ કર્યું છે જોરદાર પાણી આવું કે નીચે તો બહુ જોરદાર ધાર આવે ભાઈ અહીંયા પણ બે આવું આવ્યા કાંઈ મેં ભાઈ પાણી અહીંયા નાખી મોટર